બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. સોમવારનો દિવસ છે, થોડો થોડો ધીમો ધીમો ઝરમર મચ્છરીયો વરસાદ આવ આવવાનો શરૂઆત થઈ ગઈ છે. અંધારા જેવું થોડુંક દેખાતું હોય છે, કારણ કે વાતાવરણ એવું અંધારા જેવું છે. એટલે જોઈએ હવે આગળ બતાવીએ અને બતાવવા લાયક હશે એ તો જોતા રહેજો ત્યાં સુધી. આયુર્વેદ આચાર્યો આવડા બાવડા ને હરડેની ફાંકી લઈને પહોંચી ગયા છે.
લે બોલ લે.
ગમે એ તકલીફ થાય એમ જ કહેતા હશો ને, આ ત્રણ લઈ લ્યો, ઝાડા થઈ જાય એટલે મોટા ભાગના દર્દ તો તમારા નીકળી જ જાય.
હા. સાચી વાત છે.
કા
હમ. હાલો.
ગરૈયાના ગાંડા ડોક્ટરો પહોંચી ગયા છે.
ત્યાં તો મારું બેગ બતાય
કા તારા બેગમાં શું એવી ખાસિયત છે?
બસ યાર.
ચાલો, અમારી ઘરે એક ગાંડું વધી ગયું છે. તો રાજકોટના લોકો એની કોલેજમાં એક ગાંડું ઓછું થયું એનો ખુશી મનાવતા હશે, ખુશી જ મનાવતા હશે ને.
ઓહો, તો આ તું એમ નહીં તે તું જા પેંડા વેચવા, ન્યા ખુશી મનાવતા હોય તો.
તો તે હું ન્યા થોડો પેંડા વેચું, હું તો અહીંયા અહીંથી અહીંથી ગાંડું ઓછું થાય ત્યાં વેચું ને.
આયા
તું જાઈશ તો વેચીશ.
પણ ન્યા તો ન્યા ખાતો તો આય મારા પેંડા, મારી ન્યા મને કાઢી એના
ઈ પેંડા ઈ પેંડા મને મોંઘા પડે.
મને લઈ જા.
તું જા તઈ. આમ જો અમારો છોકરો જો જો ઈ વ્લોગિંગ કરે છે.
શું જો જો તું જો
જો અહીંયા હું કરું ને પાછો ઈ વ્લોગિંગ ચાલુ કરે. શું કરસ એવું?
મારી વાતો કરે ને
હે, શું કરસ?
ફોટો પાડું.
કોનો ફોટો પાડસ?
બધાયનો
કોનો? બધાયનો?
બધાયનો.
બધાયનો એટલે કોનો? હિતી પિયાનો.
કે તો ખરી, તું આજ સ્કૂલે કામ નતો ગયો?
આજ સ્કૂલે કેમ નહોતો ગયો?
મને આજે રજા હતી એટલે.
જા જા
હવે ફાંકા મારમાં શેની રજા હોય આજે? પેલા કે એ નથી દેવું.
ના, મને રજા
પેલા તું કે આજ રજા શેની હોય? આમ જો વેદુને શું થયું તું હાંજે રાતે?
ના
શું થયું
રજા હતી અને વેદુને હેને હવે ઉઠી થઈ હતી હો.
હે? તો તું દોડી દોડીને ઉપરથી કેમ આવતો તો? વેદુને ઉલટી થઈ હતી એમાં નિશાળે તું ન ગયો. વેદુ તો બિચારી ગઈ છે, એને એને ઉલટી બિચારીને હરકી થઈ જાય. અને આને બાના જ જોતા હોય ન જવાના. મારા જેવો સ્કૂલે જવાનો ચોર છે. ખાલી મારા જેવો નહીં, આના જેવો ચોર છે. આ ચોર જ હતી ને તું, ચોર જ હતી.
જા જા, હું કેવી વહી જાતી,
પાકા મારી મને હવે તું ક્યાંય ન જાતી એમ.
હું બહુ વહી જાતી હો, હું ડાઈ છોકરી હતી.
પણ તું ગામને હેરાન બહુ કરતી ને.
હા, ઈ કરતી પણ હું સ્કૂલે વહી જાતી.
હા, ઓહો, એમાં પાછી ખુશ થઈ છે કે હા હું હેરાન કરતી એમાં.
હા
ઓલું પોતું કાંઈક હરખું કરજે હો, માણાની માણાની મેળમાં કરજે હાવ, પછી વેઠ નો વારતી.
હા, હું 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 નીચવી દઉં તું મારતો જા.
શું
હું નીચવી દઉં તું મારતો જા.
એમ?
હા,
તો પછી તારું કામ હું ભાઈ, હું જ ન કરી નાખું હાવ બેઠા બેઠા.
તું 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 હું વિલોગ કરું ને તું બનાવ નહીં, તું પોતું માર દે.
હવે ભાઈ વિલોગ વારી થતી તને કાંઈ આવડે નહીં ને, ખોટે ખોટી પાછી બધે લોહી પીતી હોય એમ.
હા જા, મને બધું આવડે. હા હા, ખાલી
એ તો અમને ખબર છે કેવું આવડે.
ખાલી ડિસેક્શન જ નથી આવડતું.
હમણાં એકાદું એકાદું ઉદાહરણ દઉં. જો મોબાઈલ ચાર્જિંગમાં કાલે મૂક્યો ને, ચાર્જરની સ્વિચ ચાલુ કરવાની ભૂલી જાય, એવું તો બધું આવડે એને. પછી પાછી અડધી કલાક પછી અડધી કલાક પછી એમ કે મારો ફોન ચાર્જ થઈ ગયો છે, જોતો કાઢી લેતો, બેને સ્વિચ જ ન પાડી હોય, એવું તો આવડે.
પણ આ તમે સ્વિચ જ બંધ રાખો. ઈ જ એમ આની સ્વિચ ને હંમેશા આમ ચાલુ જ રખાય.
પણ પણ એમને અમે તમને તને વધારાનું માણા એમને નથી કહેતા
પણ એમ નહીં, તારે ધ્યાન રખાય, કોકના મહેમાન આવ્યા હોય ને એને એવી ન ખબર પડતી હોય.
તે કાંઈ એવા ચાર્જિંગને અમારે ધ્યાન રાખવા તો પણ એમ નહીં, તો પણ હે ને એ કોકને મહેમાન જેની ઘરે ગયા હોય ને ત્યાં કહેવાય કે આલ્યો મારો ફોન ચાર્જિંગમાં મૂકી દ્યો.
તો એટલું તો ધ્યાન રખાય ને, અટાણી મહત્વની વસ્તુ મોબાઈલ.
આપણે દોઢ થઈને પછી બીજાને બાને ચડાવી એ તો વ્યાજબી ન કહેવાય ને, વાક આપણો હોય તે.
ઈ એ. પણ હવે હવે તું હે ને મારા મોબાઈલ ચાર્જિંગમાં હોય ને જોઈ લેજે જરીક.
હવે એ એ મારે જોવા હાટું તારું ચેક કરવાનું.
હા,
હાલો, આ વિધિ ફિયાન મોકલી આવી છે પાછી બસ સ્ટેન્ડે. કાં એટલે મૂકી આવી? તારે તોફાન નથી કરતી તો કેટલા દી રોકવી છે? રોકવી છે? અને તો સ્કૂલે મૂકવા કોણ આવશે તને?
કોઈ દેવું
કાલે કાલે જવાનું હો સ્કૂલે.
સ્કૂલે જ નથી જવું નહીં.
હા
કાલે કોણ મૂકી જાય?
પિયા.
પિયા. ફિયાએ જોઈ નથી સ્કૂલ. તું બતાવીશ? તું ફિયાને સ્કૂલ બતાવીશ?
આજે એનો વેદન મૂકવા જઈ ને તો ન્યા હે ને ખાડો ભર્યો તો એને સ્ટોપેજ ના હવે તો ન પડી.
હા, તે ખાડામાં પડી
ઓલી એક છોકરી હતી ની ભબક દઈને બેહી ગઈ.
એ તું જાને એટલે કાં તો તું પડ ને કાં તો આજુબાજુમાં આવતા વ્યક્તિ હોય ને એ કોક પડે, કારણ કે એવી નેગેટિવ એનર્જી લઈને નીકળતી હોય ને એટલે કાં તારી ઉપર અસર કરે ને કાં આજુબાજુમાં જે વ્યક્તિ હોય એની ઉપર.
કોક ભૂમકે બી બીજા જા જા. પણ એમને એને ખબર ન પડે ને ખાડો હે તો ન હલાય. એનો ઓલો ફ્રોક હતો ને એમાં હવા ભરાઈ ગઈ.
ના ના, એમાં એવું હોય કે આવું એલિયન જેવું માણસ કોણ બેઠું હોય એમ તારા આવું ધ્યાન રહ્યું હોય ને એમાં પડી ગઈ હોય.
હા, તો અમે હું ને વેદુ હાવ સાઈડમાં ઊભા હતા.
તમારે ગોંડલમાં હે ને આવું તો બધું બનશે, કારણ કે નેગેટિવ એનર્જી રાજકોટની બધી અહીંયા આવી ગઈ ને એટલે.
તો તો રાજકોટ તો સુખી થઈ ગઈ છે ને.
હા, રાજકોટ સુખી જ ને, એટલે જ કહું ને પેંડા વેચતા છે ગરૈયાવાળા. શિવું બટા, આ વિધિ ફિયા તને હેરાન બહુ કરે છે? હે, બહુ હેરાન કરતી હતી? કોણ હેરાન કરતું તું તને? હેરાન કોણ કરે છે શિવ? કોણ હેરાન કરતું તું? ઈ કરે છે?
નહીં એના નહીં, તમે કરે છો એના.
હવે જા ને, હું તને શું હેરાન કરું છું? વિધિ ફિયા હેરાન કરે છે. કોણ હેરાન કરે? પેલા કે એ અડવું નથી, પેલા જવાબ દે. આ ફિયાના ભત્રીજાઓ હમણાં ફિયાના ખોરે બે છે થોડાક દી.
તઈ બે જ ને હું એને કેટલા હાચવું.
કા ઓહો, પાછી ફિયા ફૂલે કે ચડશે. હું એને કેટલા સાચવું છું.
તો
એલા ભાઈ, આમાં વેમના કઈ માપ હોય?
એ હા,
અમારા અમારા છોકરા તને સાચવે છે તઈ, નકર તાર ટાઈમ પાસ ન થાય, ખબર ન પડે.
ઓહો
આવા બુદ્ધિના ઓલા પ્રદર્શન કરતી હોય, બુદ્ધિના પ્રદર્શન કરતી હોય, મોબાઈલ ચાર્જિંગમાં મૂકીને સ્વિચ ન પાડે એવા.
ના ના, મારે ટાઈમ પાસ તો ઘણો થઈ જાય.
કેમ એ પડ્યો? આમ જો વિધિ ફિયાને કે આપણે કાલે કાલે શું બનાવ્યું હતું એના સ્વાગતમાં? શું બનાવ્યું હતું? જો આ કાલે ગાંડી આવી ને એને.
પાણીપુરી બનાવી હતી.
હા, હવે હવેના પ્લાન?
હવે એક દી કંઈક બનાવશું, એક દી ક્યાંક જાહું.
ઓહો, જવાનું ક્યાં? ઊંધા ઉંબાડે લઈ જાઓ.
તમારે ગોંડલમાં ક્યાંક લઈ નહીં જાવ મને?
ગોંડલમાં તો હવે તે બધું જોયું છે, અમારે કરતા જાજુ જોયું છે, તને શું લઈ જવાની હોય?
ના ના, તોય ઈ જોગ્યાને
ના ના, આને હે ને શિવુની નિશાળ નથી જોઈને તું એ મૂકી આવજે, એટલે એ તારે નવું થઈ ગયું ને ત્યાં તો તું ન ગઈ ભાઈ.
હા હા. ના, ઈ તો મેં સૌથી પેલા ઈ જ જોયું, હું પેલા ત્યાં જ જાતી.
તું ક્યાં ન્યા ગઈ હતી?
મધુબેન પાસે ન જાતી ભણવા.
તે મધુબેન ન્યા આવતા?
હા, બાલ મંદિર ત્યાં જ કર્યું મેં.
ઠેક ઠેક, એવું હતું હે. હં, તો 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 તારે નહીં શીખવાડવું પડે.
તઈ
મેં જ કીધું વળી તને દેખાડવું પડશે કે અહીંયા મૂકવા જવાનો હે.
ના ના, મને ખબર હે.
તો તો એ જગ્યા તને ઓળખતી છે કે આ એક ગાંડું આવ્યું છે, અહીંથી ભણીને આગળ વધ્યું.
હા, ઉપર જ હતું, આ જેમ જાય એમ જ.
એ જગ્યા કહે કે આ વર્ષો જૂનું ગાંડું આવ્યું, હવે આયુર્વેદિક કોલેજ હાચવે છે આ ગાંડાને. શરૂઆત અહીંથી કરી હતી.
હા, હવન કુંડ.
સેન્ડવિચ ખાવા એકવાર ગયા હતા ને ઓલો ન્યા,
અચ્છા, હા હા, એ નામ એનું બહુ મસ્ત છે.
આ એ ડ્રીમલેન્ડ વાળાનું હે ને.
હા, એ
આયુર્વેદમાં કેવ્યું કેવ્યું ફાક્યું શીખવાડે
હજી અમારે કાંઈ નથી શીખવાડતા. હજી અમે ફિઝિયોલોજી ને એનાટોમીમાં સાઈડ જ ડિટર્મિનેશન કરી બેઠા બેઠા.
એવું છે? નકર એકાદ બે ફાક્યું શીખી ગઈ તો અહીંયા શીખવાડી દેજે.
ના,
તો આ અમારા છોકરાઓને શું હોય, કંઈક પેટમાં દુખતું હોય, ઉલટી બુલટી થાય તો ફાંકી પાવા થાય ને દેશી ઓહળિયાની.
ઈ પેલા પેટમાં દુખવાની ફાંકી પેલા મારે જ લેવી જોઈએ, મને એવું લાગે છે.
આમ તો જો કે આ બધાને ફાંકીમાં કાંઈ ચાર પાંચ વસ્તુ જ કોમન એની બધામાં આવતી જ હોય, એકાદ બે ફેરફાર થતું હોય.
હા, હા હા, કેટલું બધું ફરી જાય. ખાલી તો એના કલર જ એક કરીએ, અંદર તો પડતું હોય.
એમ એમ નહીં, આ બધા તમે આયુર્વેદિક ભણો, તમે આયુર્વેદિક ડૉક્ટરને કંઈક તકલીફ થઈ હોય તો તમે એલોપેથીની દવા લ્યો કે લ્યો જ નહીં?
હા, લઈ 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 એલોપેથી જ લઈ લઈ, આમ પેરાસિટામોલ લઈ જ લઈ.
સ્વામી
તો તો આ ભણો એનું કામ હું
હા,
પપ્પા.
એટલે કહું પેલા તો હું જ લઈ લઉં પેટમાં દુખાવાની ફાંકી.
એમ નહીં, પાછું આ બધાની ખાસિયત ભણે આયુર્વેદિક દવા દે છેલ્લે એલોપેથી, એટલે કોઈ મતલબ નહીં.
હમ. દવા એલોપેથી. પણ ના, એવું ન હોય.
અમુક
આયુર્વેદ હે ને, એ બે જ વસ્તુ કરાય, પંચકર્મ અને ગર્ભ સંસ્કાર.
તો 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 અમાર ગાયત્રી મંદિરે જઈને શીખી આવીને બે મહિના તો એ બિચારા એમને બધું યજ્ઞ બધું શીખવાડી દે.
આયુર્વેદમાં આગળ કરવું હોય તો. એવું ન હોય
ખોટા પાંચ વર્ષ બગાડો હો તમે.
અમારે.
એ વાત બરાબર. આ બાબા રામદેવનું જો વગર ડિગ્રીએ કેટલું હાલે છે, એટલું તમારું નહીં હાલતું હોય.
હા, એનું કેટલું હાલે. એવી કઈક દવાઓ બનાવશું અમે.
ભણી ભણીને એ બધું ટેલેન્ટ કુદરતી રીતે અંદરથી આવે ને તો થાય, એની કિંમત છે.
તે તને શું લાગે, મારામાં ટેલેન્ટ નથી?
તે છે જ ને ટેલેન્ટ, બુદ્ધિ વગરના પ્રદર્શન કરવાનું ટેલેન્ટ છે જ તારા જેટલું કોઈને ન પહોંચે.
તો પછી અરે તું જોઈજે, હું દવા બનાવીશ મસ્તની.
કેવી દવા?
મારી પેટન્ટ ખરીદીશ, હું કઈક બનાવીશ ને નવી શોધ કરીશ ને એમાં.
પછી એ પેટર્ન નહીં કરાય ને તોય પેટર્ન થઈ જાય, કારણ કે એ દવા તારા સિવાય કોઈ વાપરશે જ નહીં, ઉપયોગ જ નહીં કરે.
જા. ના ના, ઈ તું બધાય વાપરશે, જોઈજે.
મારે હું જોઈશ ભાઈ બધું તારું ગાંડા વેડા મારે જોવા જ જોવે ને, આ બધું છે જ તમ તાર ક્યાંય નહીં જાય.
તું આમાં બ્લોગમાં રાખજે ઈ બધું. હા બસ, એક દી હું આમ સક્સેસફુલ થઈશ.
સપના સપના જો એ તો જો કંઈક માપે રે જમીન ઉપર પગ આપકે પેર આપકે પેર જમીન પર ટીકાઓ, પૂરા હવે મેં મત ઉડ જાઓ.
પગ જમીન ઉપર જ છે અટાણે. અરે.
वहां से वहां से ऐसे गिरोगे कि खजूर पे अटक जाओगे, फिर से वापस जमीन पर नहीं आ पाओगे।
ખૂટી ગયા એટલે જમીનમાં.
ચાલો તો આવું થોડુંક કોમેડી કન્ટેન્ટ થોડુંક હવે ક્રિએટ થઈ ગયું. આ ગાંડા એ ગાંડું હે એટલે હમણાં મારે થોડીક સરળતા રહે, એની બાંધી લે એટલે એમાં થઈ જાય.
પંદર વીસ મિનિટના વિડીયોમાં નહીં.
હા, બુદ્ધિ વગરના આમાંય વ્લોગ જોવાની મજા આવે, બુદ્ધિ જેનો કંઈ નાટ નેઠો ન હોય ને એવો.
તારા તારા કેટલા દસ દસ કે સબસ્ક્રાઈબર હું વધારી દઈશ, જોજે તું.
એટલે તારી વાત છે. દસ કે વધારે દઈશ?
હા,
ઓહો, વધી જ જાય ને.
વધી જ જાય પછી જો આપણે વન મિલિયનનું બટન આવશે ને, આપણે ફોટોશૂટ કરાવશું મસ્ત
ઓહો, હા હા, ફોટોશૂટ મેં બટનનું કે આપણું?
બધાયનું.
શિવું જ જો કરવા માંડ્યો અત્યારથી મોબાઈલ લઈને. એ શિવો, એ શિવો, શું કરસ તું? વન મિલિયનનું ફોટોશૂટ ચાલુ જ હોય, નવરો બેહે એટલે. જો અહીંયા અમે વાતું કરીને અહીંયા કે જ થાય છે ટાટાપુરના ફાકા.
ટાઢું ટાઢું ટપકલું થઈ ગયું હોય ને આજે.
આજે ટાટું અમે ટાઢોળું થોડુંક થઈ ગયું હોય ને. હા, ફોટો પાડ લે ભાઈ, લે પાડ લે ફોટો. હવે બસ બસ કેટલાક આવા દેવા, અમે અમે થાકીને ફોટા વાળા.
હા,
મારા દવા બધાય.
તું તો કરી લે. હાલો તારા સામું જોઈ ભાઈ, તું થોડાક પાડ લે ફોટા. ઓહો, કોણ દેખાય છે એમાં? ચાલો તો હવે કાંઈ યાદ આવતું નથી, થોડુંક આની હારે બાંધવાનું થાય તો તમારી એ શેર કરી દેવું, નકર આજ માટે એટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો.
સબસ્ક્રાઈબ કરતા રહો. એક મિલિયન આપણે ફોટોશૂટ કરાવવાનું હોય ને.
સબસ્ક્રાઈબ તો કરી લે. ફોટોશૂટ કરાવવાનું? હા, તો ફોટોશૂટ કરાવી નાખશું, બીજું હું.
હા,
આ રહ્યો જો, અત્યારથી પ્રેક્ટિસ તો માંડ્યો જ કરવા શિવ અમારો. હું હું જો જો મને કંઈક કહે છે એ, બોલ ભાઈ, હું કહેશ તું?
માથું પકાવે છે.
એકવાર કહી દે.
પેલા બધા મને એમ કેતા કે આ ચિરાગ તો કઈ બોલતા જ નથી એમ.
હા,
હવે બધા એમ કે છે ચિરાગ તો જો કેટલું બોલે છે, માથું પાકી જઈશ મારું.
ઓહો, માથું બાકી જઈશે. પણ ભાઈ એની પાસે સુવિધા હોય વિડીયો પ્લે પોઝ થવાની, સ્ટોપ કરવાની, એટલે એમ તો. ઓહો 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 ઓહો, આયલા રાખે.
ગડબડિયું રહ્યું ને થોડુંક બોલવામાં એવું થઈ જાય, કઈ કઈક ફંબલ આવી જાય.
કોને? તારે ને?
તારે મારે કઈ ફંબલ નથી આવતા.
તારી વાત કરીને, તારી વાત કર.
હા, મેં કીધું જો આ જો કેવી મોજ કરે બધાય વરસાદ પાણીની.
કઈ ડખા ન કરે. શિવું શિવું, આમ જો, તાર ગાંઠિયા ખાવા આવવું છે? હે, સાંજે ગાંઠિયા ખાવા જવું છે ખોડિયારમાં કે શ્રીમાં?
હા બસ, પછી અમે ખુશ થઈ જાવ.
હું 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 ડિમાન્ડ તો જો આની, મોઢું જોયું જ પેલા.
જોયું જ છે, રોજ જોવું. એટલે તો કેમ જાજા માંગ્યા, દસ હજાર જ માંગ્યા શ્રાવણ મહિનો કરવાના.
પણ લે કાંઈક કાંઈક લેવલની વાત કરાય.
દસ હજાર જ છે, ઓનલી દસ હજાર. આમ બાજુમાં આમ લીટો ને પછી આમ
ઓહો, દસ હજાર. હમ દવાને પડી કે વેચી વેચીને ભેગા કરજે, દસ હજાર કેમ થાય ને મને કહીજે.
ઈ થાય ઈ થાય થાય જોજે તું,
ઓમ તો માણા ગાંડું જ છે અત્યારે. આમ આનેથી આમ થાય ને આનેથી આમ થઈ જાય.
બધાય લઈ જાહે. હા,
અમારી ઘરની ઘરના ખેતર નહીં ઉગાડેલી એટલે પાંચસો વધારે દે પડીકીના. એ વાત બરાબર હો.
આપણે એમ કરશું ભાઈ, થોડી આપણે ખેતરે બધું વાવશું.
આપણે ભોકેશ્વરમાં ઉમે હાલે જ છે ને, એને સપ્લાય કરવાની, વાવવાની ઓહળિયા.
હા, વાવવાની ને આપણે મસ્ત,
હા, એ હાલે હો તારે. હા, તે વાંધો નહીં.
આપણે બે પાર્ટનરશીપમાં.
ઓહળિયા મારે પાર્ટનરશીપ નથી કરવી. હું મફત હું મફતમાં સેવા આપીશ.
ના ના,
હું મફતમાં સેવા આપીશ. તમ તાર તાર ખેતરમાં કામ હશે ને હું કરવા આવીશ, પણ મારે પાર્ટનરશીપ નથી જોતી.
તો હારું. તો આમાં આમાં થોડીક મારી પબ્લિસિટી કરી દેજે.
હા, એ પબ્લિસિટી કરી દઈ તા થોડા ઘણા.
હા, ડન ડન, આપણું ડન.
તમ તાર તું ચાલુ કર ને.
તા તો નહીં એકાદ તા તો ડાયમંડ બટન આવી ગઈ છે.
આયુર્વેદિક ઘરનું પોતાના ફાર્મમાં ઉત્પન્ન કરેલી દવા.
હે,
ફાકા જો મારા રસોડામાં આવીને ભાભી કે હું થાકી ગઈ, કે બેયના ઝીલી ઝીલીને એવા ફાકા આવે.
કેટલાક જીલવા હાથે નથી ખારા.
આપણે દસ હજાર ની વાત ઉપર હતા નહીં?
આવો મોકો તને ક્યાં રોજ મળે છે? કોઈ કેક મળતો હોય ને ઝીલી લેને તમ તારે.
તો તમને ભૂલી દે આ ઈ એની કળા છે, કળા.
હં, યાર બહુ પાકો હે.
હું
દસ હજાર ની વાત ઉપર હતા આપણે, ક્યાં ભોકેશ્વર પહોંચી ગયા ઠીક.
તું પહોંચી ગઈ,
હું ક્યાં પહોંચી? હાય માં,
લે હું તું જ પહોંચી ગઈ.
આમનું પાછળ હતી દસ હજાર.
આયુર્વેદિક દસ હજાર ને
ના, આયુર્વેદિક ને મૂકી દે તું.
પાકું તને દસ હજાર પૈસા દીધા બસ.
હા, ભાભી ને હતા.
દસ હજાર પૈસા આપ્યા, એમાં ફરું નહીં. દસ હજાર પૈસા એકવાર હા પાડી દીધી ને વાત પૂરી થઈ ગઈ.
પૈસા નહીં. ના,
દસ હજાર પૈસા દીધા.
દસ દસ હજાર દેવો તો હવે હું તો થોડીક નબળી થઈ ગઈ એટલે હું તો પાંચ પાછા લઈ આવીશ તો તારે, એટલે ઉપાધિ કરો.
હા,
આ નો લઈ આવે તો કઈ નહીં, પણ હું તો પાંચ પાછા લઈ આવીશ.
હા, પાંચ તો મળી જાય તને.
કાંઈ વાંધો નહીં.
વીસ માંથી પાંચ તારે બસ.
વિશ્વાસી
પંદર માં આમ બે લડી લેવું.
ના ના, હું તમ તાર તને દસ હજાર પૈસા આપી દઈશ બેયને, મોજ કરો.
રૂપિયા રૂપિયા.
દસ હજાર પૈસા બેયના આપણે ખાતામાં ક્રેડિટ કરી દેશું બસ.
ના
ઓનલાઈન પેમેન્ટ ટ્રાન્સફર ડાયરેક્ટ.
ના, દસ હજાર રૂપિયા.
એ પૈસા રૂપિયા બધું એક જ કે.
ડોલર દેવો હોય તો વાંધો નહીં.
ના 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 ના, ડોલર તો બહુ અઘરી વાત થઈ જાય. હજી ખેતરમાં ઓલી સહી નથી કરાવવાની, નકર વળી તું એવી વાત કરતી બરાબર અમાર નામે જમીન નથી કરી થઈ જાય.
ક્યાં કબાટના બાયણા?
પપ્પા, કેમ?
હું છે એ તું ગેમ આગી રાખ ભાઈ.
ઓલા ઓરેન્જ રૂમમાં.
શીખવાડ શીખવાડ, આજ શીખવાડીશ. અહીંયા આવીને છોકરાઓ જે ગેમ નહીં રમતા હોય ને એ ગેમ રમતા શીખવાડશે. આ તો એના પરાક્રમ હોય.
મને આવી ગેમો નથી આવડતી.